बेटी, हम तुम्हारी सेवा और भक्ति से प्रसन्न हुए। तुम्हारी जो अधूरी तपस्या थी वो आज पूरी हुई। अब हम चाहते हैं तुम अपनी जन्मभूमि में जाकर एक आश्रम की स्थापना करो और इसी लगन से वहां दीन दुखियों की सेवा करो। जो कुछ भी मिले बांट के खाओ। नकड़ंगनाथ तुम्हारी मदद करेंगे।
ગુરુદેવ, જેવી આપની આજ્ઞા, આપના આદેશનું સંપૂર્ણ પાલન કરીશ.
बेटी, कल हम पूर्णिमा की शुभ रात्रि को अपने समाधिस्थ गुरुदेव की आज्ञा लेकर उनके आशीर्वाद से तुम्हें गुरु दीक्षा देंगे।
Shri Krishna શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ.
बेटी, ये लो bhajan पावड़ी, इससे तुम एकाग्र चित्त होकर प्रभु की प्रार्थना कर सकोगी। यह है धर्मदंड, इसकी स्थापना अन्न भंडार में करना। भंडारा भरपूर रहेगा, हमेशा भरपूर रहेगा। बेटी, यह है तुमड़ी, हमारे गुरुदेव की अमर निशानी है। जब कभी सत्कर्म के लिए धन की आवश्यकता पड़े, प्रभु नकलनाथ का नाम लेकर गुरु मंत्र पढ़कर इसमें हाथ डालना, तुझे मनचाहा धन मिलेगा।
ગુરુદેવ, કેવું મંત્ર?
आओ हमारे समीप,
ધન્ય ગુરુદેવ, ધન્ય. આપના આશીર્વાદ અને આ પ્રસાદી મેળવી મારું જીવતર ધન્ય થઈ ગયું ગુરુદેવ.
आओ बेटा, ध्यान से सुनो। थोड़ी ही देर में इस आश्रम के द्वार पर देवमणि गाय आएगी। तुम उसके पीछे पीछे जाना। जहां वो गौमूत्र की गंगा बहाए वहां अपने आश्रम की स्थापना करना। एक दिन लोग संत बालबाई मां के नाम से तेरी पूजा करेंगे।
વાહ મારા ઠાકર ધણી, વાહ.
વાલભાઈ માની વાલભાની.
વાવેલું ઉગી જ આવે છે. ભક્તિ કોઈ દી નિષ્ફળ જતી નથી એમ વાત છે. સમજ્યા તમે?
એ રામ રામ બાપા, રામ રામ.
જય સિયારામ. તમે સાંભળ્યું?
હા
ભગવાન ભગત અને બધી બાઈની સુપુત્રી વાલીએ પોતાની ભક્તિ અને સાધના વડે આપણા જ ગામમાં પોતાનો આશ્રમ બાંધ્યો.
હા હા, અરે ભગત અને બધીબાઈ નું જીવન તો ધન્ય ગણાય. એ જેમણે દેવોને પણ શરમાવે એવી રીતે પોતાની ઈચ્છા શક્તિથી પોતાના નશ્વર દેહનો ત્યાગ કર્યો.
અને સાધના અને ભક્તિ તો આપણા ધાગંદ્રા ગામનું ગૌરવ છે. આ ત્રણ ત્રણ મહિનાથી અતૂટ પરિશ્રમ અને કાળજીથી આશ્રમ પણ બંધાઈ ગયો છે.
અને દીન દુખિયાઓ અને ભૂખ્યાઓને રામ રોટલી આપવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. જનની જન તો ભક્ત જન, કા દાતા કા સૂર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવીશ નૂર.
ઓ ભાઈ, વાલભાઈ માના આશ્રમનો માર્ગ?
આને ચોટા કોણીએ ગોળ.
હું કીધું વાલબાઈ માનું આશ્રમ હે? હું કામ લાડવા છે?
અરે ના ભાઈ ના, મારે તો માના દર્શન કરવા જવું છે.
રામ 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 રામ. હું કડિયો ગાયો છે, વાલબાઈ માના દર્શન કરવા છે.
એ કાંઈ થોડી સતી સાવિત્રી છે.
એ તો બે બે
બે છોકરાની માં છે. હા,
અરે ભલા માણસ, ઈ તો ધણીનું ઘર ભાંગી ને આખા ગામને ધૂતે છે. બાપરે, આ ફડાકો ક્યાંથી બોલ્યો હે?
આજ પછી જો વાલબાઈ માં માટે કોઈ અપશબ્દ ઉચ્ચાર્યો છે તો તારો ટાંટિયો ભાગી નાખીશ. હાલો ભાઈ, તમારે વાલબાઈ માના આશ્રમે જવું છે ને?
હા ચાલો.
હું મૂકી આવું.
આ વાલબાઈ માટે બોલતા પહેલા વસાર કરીને બોલવું પડે. માલા ગામના માણસો ફડાકો બોલાવે છે.
બોલો નકળંગ ધણીની જય. આવો આવો ભગત, કેમ છો?
બસમાં આપના આશીર્વાદ છે. આ ભાઈ આપના દર્શને આવ્યા છે.
અરે અરે, આ શું કરો છો ભાઈ? પગે લાગુ હોય તો નકળંગ નેજા ધારીને પગે લાગો. હું તો માત્ર એક પામર જીવ છું. તમે ક્યાંથી આવો છો ભાઈ?
ક્યાંથી આવ્યો છું એની તો ખબર નથી માં, પણ કોને આશરે આવ્યો છું એની ખબર છે.
આશરો તો સૌને ઉપરવાળાનો. શી આશા લઈને આવ્યા છો ભાઈ?
આશા તો એક જ છે માં, આય ખાને ભક્તિ અને ભગવાનની લગન લાગી છે. માયલો મનવો વૈરાગની વાટેથી પાછા પગલા ભરે છે. હાથ ઝાલીને હરીને માર્ગે પગલા મંડાવ માં.
હરિનો માર્ગ ને મુક્તિનો પંથ એક જ છે ભાઈ. દીન દુખિયા અને સાધુ સંતોની સેવા કરો. ખંભે કાવડ ઉપાડી તેલ કરો અને ભૂખ્યાને આપો.
જ્યાં છે ટુકડો ત્યાં હરી છે ઢુકડો.
તો આદેશ આપો માં, આજથી આ બુદ્ધદેવ આશ્રમનો ટેલવો, સંતો ભક્તોનો ચાકર.
ભાઈ, જેવું તમારું નામ છે એવા જ કામ તમારી પાસે નકળા નેજાધારી કરાવે.
જય નકળંગનાથ.
જય નકળંગનાથ.
વાલબાઈ માં, મારા તરફથી આ ફૂલ નહીં અને ફૂલની પાંખડીનો સ્વીકાર કરો અને એને દીનદુખિયાની સેવા કાજે વાપરો.
શેઠ, આ તો સાધુ સંતોનો આશ્રમ છે. સંપત્તિને સંઘરવા અમારી પાસે પેટી પટારા થોડા જ હોય. અને જે દી સાધુ સંતો સંપત્તિને સંઘરશે તે દી સેવા અને ભક્તિ એનાથી મોઢું ફેરવી લેશે.
માં, ભગવાન નકળંગનાથે મને સપનામાં આવીને કહ્યું કે જો તારે તારી સંપત્તિ સદમાર્ગે ખર્ચવી હોય તો જા, જઈને વાલબાઈ માના ચરણમાં ધરી દે. સ્વીકારી લો માં, આ મારી સેવા પૂજા. ના પાડો તો તમને નકળંગનાથની દોહાઈ છે.
શેઠ, આણ આપી તમે મારા હાથ બાંધી દીધા. ભાઈ બુદ્ધદેવ, આ થાળ પ્રભુની ચરણે ધરી દો અને આવતીકાલે મારી દ્વારકા જવાની તૈયારી કરો. શેઠના નામે શેઠના શેઠ દ્વારકાધીશના આંગણે દીન દુખિયા સાધુ સંતોને જમાડી પુણ્યનું ભાથું બાંધીએ.
માં, હવે મને રજા આપો.
શેઠ પ્રસાદ લઈને જાજો.
જેવી આપની આજ્ઞા.
મારા હાથ પૂજન મારો કજો,
મારા પગને મંદિર ગોપાલજો.
કૃષ્ણ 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 કરે કર તાલ રે,
મારા ગોવિંદા ગોપાલ રે,
મારા ગોવિંદા ગોપાલ રે, મારા કાનને કથા મારો કજો,
મારી આંખો દર્શનમાં પરોવજો.
આંખો ભાવમાં વહે તો ધાર રે.
શું છે આમાં? જોઈ શું રહ્યા છો? લૂંટી લો. પાછો છો શું? મારો ઝપાટીને લઈ લો.
ફટશે તમારી મર્દાનગીને. બંગડી પહેરી લો, ઘરમાં બેસી જાઓ. હવે આ કામ મારે જ કરવું પડશે. માં, મને ક્ષમા કરો, મુજા ભાગેને ક્ષમા કરો માં. માં, હવે હું કોઈ દી આવું નહીં કરું માં.
રો માં દીકરા, નકળંગ ધણીએ તને બચાવી લીધો છે.
માં, મને તમારા શરણમાં લઈ લો માં.
તો પછી આ તલવારો ફેંકી દો અને દીન દુખિયાની સેવામાં જોડાઈ જાઓ.
તામ રોટી આપો માં.
આ કાળમાં રોટલા કેવા ભાઈ? આગળ જાઓ, આગળ જાઓ.
મારી પાછળ પાછળ શું કામ આવો છો?
મને આમાંથી એક બટકું રોટલો આપો ને.
હાલ મારી સાથે.
પ્રભુની ભક્તિમાં જેટલો રસ છે. ભાઈ હરિદાસ, આ બેન કોણ છે?
માં, આ બેનના છોકરા ભૂખ્યા છે અને
કાવડમાંથી ખાવાનું આપી દેવું હતું ને? અહીં સુધી આ દીકરીને લાવવાની કાંઈ જરૂરત નહોતી.
માં પણ.
સમજી ગઈ. લે દીકરી, તારા છોકરાઓની ભૂખ દૂર કર. બેટા, મોઢા પર ચિંતાના વાદળ કેમ છવાયા છે?
માં, દુકાળના દાવાનલમાં ધરતીની છાતી સલગી રહી છે. એના પાલવમાં ક્યાંય અન્નનો એક દાનો નથી રહ્યો. અને માં, નગર શેઠના નાણાં તો દ્વારકાધીશના દરબારમાં વાપરી નાખ્યા. જો થોડા પણ રાખ્યા હોત તો આવા ટાણે કામ આવત ને.
બેટા, ધીરજ હારે એ યોદ્ધા નહીં, ક્ષમતા હારે એ સંત નહીં. દીકરા, ભંડાર આપણો નથી, એ તો નકળંગ નેજા ધારીનો છે અને એની ફકર એ જ કરશે.
વાલબાઈ માં,
શું છે ભાઈ?
વાલબાઈ માનું આશ્રમ આ જ છે ને?
હા ભાઈ,
ક્યાંથી આવો છો ભાઈ?
દ્વારકાપુરના નગર શેઠ દીન દયાળુએ ભૂખ્યાઓની ભૂખને શાંત કરવા આ અન્ન ભંડાર મારી સાથે મોકલ્યો છે. અન્ન દેવતાના વધામણા કરો માં.
ભાઈ, મારો નાથ નમેરો નથી. ભક્તોની ભીડ પડે ત્યારે એની વારે આવે જ છે. બેટા હરિદેવ, અન્નને અન્ન ભંડારમાં પહોંચાડી દો, બળદોને નિરણ નાખો, અને આ ભાઈઓ કેટલે દૂરથી આવ્યા છે એમને શિરાવા બેસાડી દો બેટા.
આવો ભાઈ આવો. માં, બધી સીધા સામગ્રી અન્ન ભંડારમાં પધરાવી દીધી છે,
બેટા, ઓલા ભાઈઓને શિરામણ કરાવ્યું કે નહીં?
હમણાં જ કરાવું છું. માં, અહીંયા તો કોઈ નથી.
ક્યાં ગયો હશે બિચારો ભૂખ્યો તરસ્યો? હે, વાહ, જશોદાના જાયા, ઠાકર ધણી, કાળા કાનજી, તારી લીલા અપરંપાર છે મારા વાલા. તે મારી લાજ રાખી.
અરે એ યાદ છે તને દુકાળ કેવી ધક્કા ખવડાવીને એને આ ગામમાંથી બહાર કઢાવી હતી? આજ પણ જો એને એના ભગતડાઓના હાથે જોડા ખવડાવીને આ ગામમાંથી બહાર ન કઢાવું તો મારું નામ પણ ગેમો નહીં. જય
જય વાલી માં, જય નકળંગનાથ.
વાહ પ્રભુ વાહ, આ તારી લીલા પણ ગજબ છે હો. આ કેવો સમય આવ્યો છે. અરે શેઠ, ક્યારેક તમારે ત્યાં સદાવ્રત થતી અને આજ તમારે સદાવ્રત તો ખાવા આવવું પડ્યું.
એ ગેમા, તારી જીબડીને વશમાં રાખ.
એ શેઠ, એક તો આ ધર્માદાનું ખાવા નીકળ્યા છો અને પાછા ઉછેરી તો છો.
<laughs> અરે આ દેવશીભાઈને જુઓ ને, આ બકરીનો ઘેરો, ભેંસનું ખાડું ને ગાયુંના ધણ, અને આઈ સદાવ્રતનું ખાવા આવ્યા.
ગેમલા આ શું બકી રહ્યો છે?
અરે પણ તમે બધા આશ્રમના રોટલા ખાઈને તાજા માજા થાવ છો તો પછી ગરીબો ક્યાં જશે?
એ સાહુકારના દીકરા, તું ક્યાંનું ખાય છે?
એ અમે તો પહેલા પણ ખાતા હતા ને આજે પણ ખાઈએ છીએ, પણ મોટા દુઃખ તો એ વાતનું છે કે તમે પણ અમારી પંગતમાં આવી ગયા.
આ લોકોની વાત તો સાચી હો, આનો કઈ ઉપાય?
ઉપાય તો વાતનો છે, આ ઘર આંગણે દેવી છે, ચમત્કાર પણ કરી શકે એમ છે. અરે ઈ ધારે ને તો આ વરહાદ પણ લાવી શકે એમ છે.
આવી ગાંડા જેવી વાત ન કરાય ભાઈ.
કાકા, તમને મારી વાતો ખોટી લાગે છે ને? પણ જુઓ જુઓ આ બારવટિયાઓને, આજે વાલીના પાળેલા કૂતરાની જેમ એની વાહે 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 ફરે છે.
વાલી માને દુઃખ નો.
હવે the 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 ધર્માદાના રોટલા ખાઈ ખાઈ અને તમારો આખો મનખો the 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 ધર્માદો થઈ ગયો છે.
અરે વાલી માં તો આકાશના તારાએ તોડી શકે એમ છે કાકા, તો પછી વરસાદની હું વિચાર.
ખરેખર જો જનકલ્યાણ માટે માં કઈ કરી શકતી હોય તો હાલો હાલો આપણે વિનવીએ.
જય નકળંગનાથ.
જય નકળંગનાથ.
જય નકળંગનાથ.
માં, અમે આપને કઈ કહેવા માંગીએ છીએ.
મને બધી જ ખબર છે ભક્તો, તમે મને શું કહેવા માંગો છો. સુખમાં તો આપણે પ્રભુને ભૂલી જઈએ છીએ, પણ દુઃખમાં તો પોકારીએ. આજ આપણા પર દુઃખના પહાડ તૂટી પડ્યા છે. આવો આપણે બધા ભેગા મળીને ઠાકર ધણીને પોકારીએ. મારો વાલો જરૂર સાંભળશે.
વાહ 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 વાહ, શું તમારો કંઠ! આ આંખો બંધ કરીને ગાવાથી તમે જો એમ સમજતા હો કે આ ઉપરવાળાની આંખો ખુલશે તો તમે ખાંડ ખાવશો, ખાંડ.
અરે બધા જોઈ હું રહ્યા છો? આ ધૂતારીને જોડા મારીને બહાર કાઢો.
હા હા, કાઢો બહાર,
બહાર કાઢો.
મનુષ્ય મરતો નથી, ફક્ત આત્મા ખોળિયું બદલે છે. જેવી રીતે આપણે આપણા શરીરના લુગડા બદલી નવા લુગડા પહેરીએ છીએ, એ જ રીતે આત્મા થાકેલા ખોળિયામાંથી નીકળી બીજા ખોળિયામાં પ્રવેશ કરે છે અને એ રીતે આપણે આપણા જીવનનો ફેરો પૂરો કરી આ પંચભૂત દેહનો ત્યાગ કરી નવા ખોળિયા માટે પ્રભુના દરબારમાં જવા નીકળીએ છીએ. તો ભક્તો, બોલો નકળંગ નેજાધારીની
જય.
તમે
અરે, આ શું કરો છો બેટા? આ તારી દાદીમાં છે.
આવો,
આટલા વર્ષોમાં એક પણ ઘડી એવી નથી ગઈ કે જેમાં હું તમારી યાદ વિસર્યો હું. એટલા માટે હું નહોતો આવતો કે તમે સાધુ અને હું સંસારી. ક્યાંક મારો ભીતરનો પુરુષ તમારી તપસ્યા ભંગ કરત તો મારો જીવતર તો ઠીક, પણ મરતા મરતા મારી આત્માને સદગતિ ન મળત.
તમે ધન્ય છો.
આપણા સંસારના સગપણના ફળ રૂપે તમે મને બે દીકરાઓ સોંપીને ગયા હતા. એ બંને દીકરાઓ તો ઠાકર ધણીના આંગણે રમવા હાલી નીકળ્યા. હવે રહી ગયા મોતીરામ, આપણા ખીમદાસનો દીકરો. આ ઉંમરે એની ઉછેરનો ભાર ઉપાડી શકે એમ નથી. આયખાની છેલ્લી ઘડીએ આપના દર્શન કર્યા પછી હું ભવસાગર તરી જવા માંગુ છું.
બાપા, પાણી પી લો. બાપા, પાણી પી લો.
દાદા, પાણી પી લ્યો. દાદા, તમે બોલતા કેમ નથી? તમને શું થઈ ગયું છે?
પાણી પી લો.
બાપા,
પાણી પીવા ન રોકાણા. મારા નાથ આટલા માટે અહીં આવ્યા હતા. જીવનની છેલ્લી ઘડીએ મને દર્શન આપી મારું જીવન ધન્ય કર્યું.
બોલો નકળંગ નાથની જય. લ્યો, આ પ્રસાદ ભક્તજનમાં વેચી દો. બેટા મોતીરામ, તું અને બુદ્ધદેવ મને થોડી વાર પછી મળો, મારે તમને કાંઈ કેવું છે.
જેવી આજ્ઞામાં.
એ રામ રામ. આ બધા આગમટા ક્યાં આયેલા?
તમને ભાઈ ખબર નથી, આજે વાલબાઈમાં સમાધિ લેવાના છે. અમે સાગમથી એમના દર્શને જઈ રહ્યા છીએ.
અરે રામ રામ રામ. હાલો ત્યારે હું સાથે આવું.
ભલે ભાઈ, હાલો. વાલબાઈ માની જય, નકળંગ ધણીની જય, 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 વાલબાઈ માની જય.
ઠાકર ધણી, મારી સેવા પૂજામાં કાંઈ ભૂલચૂક રહી ગઈ હોય તો મને માફ કરજો. પ્રભુ, મારી આ છેલ્લી પૂજા સ્વીકારજો. હું આ નશ્વર દેહને તમારે ચરણે ધરું છું. મારા વાલા ભક્તજનો, આ અસાર સંસારમાં જન્મ અને મરણ તો પ્રભુ નકળંગ ધણીએ ગોઠવેલો તાણા વાણા જેવો નેમ છે. રંક હોય કે રાજા, સૌ કોઈને એક દી ધણીની હાજરીમાં હાજર થવું જ પડશે. મારા વિખૂટા પડી જવાથી તમારા હૈયામાં અગનજ્વાળ હળગે છે એ હું જાણું છું, પણ મારા વાલા ભક્તો, આ ઓવાળના લાકડાની જેમ આપણે બધા ભેગા થયા છીએ અને હવે અળગા થઈ જાશું. એનું દુઃખ ના લગાડાય ભાઈ, એનું દુઃખ ના લગાડાય. પ્રભુને દરબારે જતા જતા મારો છેલ્લો સંદેશો સાંભળો. દીકરાઓ, આ આશ્રમના ધર્મ, નિયમ અને સેવા સ્વાર્પણની જ્યોતિને બુઝાવા નહીં દેતા.
ધર્મથી ઢોકળા રહી, પાપથી વેગળા રહીને જીવનનું ખરું ભાથું બાંધી લેજો. મારા વાલા ભક્તજનો, આજે તમને ઘણું ઘણું કહેવા મારું હૈયું હિલોળે ચડ્યું છે, પણ નકળંગ નેજાધારીનું તેડું આવ્યું છે. કોઈ વખત કર્મથી કે વાણીથી તમારું કોઈનું હૈયું દુભાવ્યું હોય તો આજે બધા મને માફ કરી દેજો ને મને હસતા હસતા વિદાય દેજો મારા ભક્તો. બોલો નકળંગ નેજાધારીની, બોલો નકળંગ નેજાધારીની, બોલો નકળંગ નેજાધારીની.